જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે આવાસ યોજના અંતર્ગત જે દુકાનો બને છે એની પણ જામનગરની અંદર હરાજી થઈ રહી છે. આ જે દુકાનો છે એની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજનાના જે ઘર છે એમાં આ દુકાનો છે બનેલી છે અને લોકોને આ દુકાનો છે એ સસ્તા ભાવે હરાજી માટે અત્યારે એપ્લિકેશન છે એ મગાવવામાં આવે છે. તો આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે આખી માહિતી શું છે. જામનગર મહાનગરપાલિકા દ્વારા આવાસ યોજનાની અંદર રેડી પોઝિશન અને આકર્ષક એલિવેશન સાથે દુકાનની હરાજીથી વેચાણ કરવાનું આયોજન છે એ હાથ ધરેલ છે. આનું ફોર્મ તમે ક્યાર સુધીમાં ભરી શકો છો, દુકાનની સાઇઝ છે એ શું છે, કિંમત શું છે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરશું. આ ઉપરાંત આ જે દુકાનો છે એ કયા લોકેશનની અંદર આવેલી છે. હવે જામનગર મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના તથા મુખ્યમંત્રી ગૃહ યોજના અંતર્ગત નિર્માણ કરેલ આવાસ યોજનામાં આવેલ કોમર્શિયલ દુકાનોની ઓનલાઈન અને ઓફલાઈન હરાજીથી વેચાણ કરવાનું આયોજન છે એ હાથ ધરેલું છે. હવે આની આપણે વાત કરીએ તો આ જે દુકાનો છે એની અંદર ટોટલ ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોરની અંદર 23 જેટલી દુકાનો આવેલી છે અને આનું જે લોકેશન છે એ રેસ નંબર 206 11 બેડી રેલવે ઓવરબ્રિજ પાસે આવેલ 23 કોમર્શિયલ દુકાનો છે. ત્યારબાદ TP 1 FP 63 golden city પાસે આવેલ 64 જેટલી કોમર્શિયલ દુકાનો છે, એની અંદર પણ ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોરની અંદર દુકાન છે એ આવેલી છે. ત્યારબાદ રેસ નંબર 206 1 MP Shah Udyognagar પાછળ એક કોમર્શિયલ દુકાન છે આવેલી છે કે જે ગ્રાઉન્ડ ફ્લોરની અંદર આવેલી છે અને જેનો નંબર છે એ 10 છે. ત્યારબાદ TP 1 FP 28 Mayurnagar પાસે આવેલ છે એ 4 કોમર્શિયલ દુકાન છે અને એ પણ ગ્રાઉન્ડ ફ્લોરની અંદર પણ આવેલી છે. આમ આપણે વાત કરીએ તો આની અંદર ટોટલ 91 જેટલી દુકાનો છે એની ઈ ઓક્શનથી અત્યારે હરાજી છે એ હાથ ધરવામાં આવેલી છે. હવે આપણે વાત કરીએ તો ગ્રાઉન્ડ ફ્લોરની દુકાન છે એનો કાર્પેટ એરિયા શું છે, ફર્સ્ટ ફ્લોરની દુકાનનો કાર્પેટ એરિયા શું છે, લોકેશન વાઇઝ કેટલો કાર્પેટ એરિયા છે, કેટલી ડિપોઝિટ છે અને દુકાનની કિંમત કેટલી છે એ આપણે આગળ સમજીએ. હવે આપણે વાત કરીએ તો જે રેસ નંબર 206 બેડી રેલવે ઓવરબ્રિજ પાસે જે 23 કોમર્શિયલ દુકાન આવેલી છે એની અંદર જે 11 દુકાનો છે એ ગ્રાઉન્ડ ફ્લોરની અંદર આવેલી છે અને ત્યારબાદ બીજી જે 23 દુકાનો છે એ આવેલી છે ફર્સ્ટ ફ્લોરની અંદર. આમાં આપણે કાર્પેટ એરિયાની વાત કરીએ તો 16 ચોરસ મીટરનો કાર્પેટ એરિયા છે એ મેક્સિમમ આનો કાર્પેટ એરિયા છે 16 છે. અમુકનો કાર્પેટ એરિયા 15.81 છે અને અમુકનો 15.78 છે. એટલે કે કાર્પેટ એરિયા છે એ 15થી લઈ અને 16 ચોરસ મીટર જેટલો છે. ત્યારબાદ વેચાણની જે પ્રાઇસ છે એની આપણે વાત કરીએ તો જે ફર્સ્ટ ફ્લોર ઉપર દુકાનો આવેલી છે એની જે પ્રાઇસ છે એ ઓછી છે, 8,20,000 જેવી પ્રાઇસ છે. અને જે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર દુકાનો આવેલી છે એની મહત્તમ જે પ્રાઇસ છે એ 13 લાખ જેવી છે. આની અંદર આપણે ડિપોઝિટની વાત કરીએ તો ગ્રાઉન્ડ ફ્લોરની અંદર 1,50,000 અને ફર્સ્ટ ફ્લોરની જે દુકાન છે એની અંદર 1 લાખ ડિપોઝિટ છે એ ભરવાની છે. હવે આ તો રેસ નંબર 206 બેડી ઓવરબ્રિજ પાસે જે આવેલી દુકાનો છે એની વાત થઈ. હવે બીજા લોકેશનની અંદર જે દુકાનો આવેલી છે, TP 1 golden city પાસે જે 71 દુકાનો આવેલી છે એની આપણે વાત કરીએ તો એ બધી જ દુકાન છે મોસ્ટ ઓફ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર છે. આના શોપ નંબર પણ આપેલા છે. આનો કાર્પેટ એરિયા છે એ 18થી લઈ અને મહત્તમ 19.80 જેટલો છે. આની વેચાણની જે પ્રાઇસ છે એ 20 લાખ રૂપિયા છે. જેનો કાર્પેટ એરિયા 18 છે એની, જેનો 19 કાર્પેટ એરિયા છે એની જે પ્રાઇસ છે એ 13,90,000 જેવી છે. અને આની અંદર ડિપોઝિટ પેટે 2 લાખ રૂપિયા અને 1.5 લાખ રૂપિયા છે એ ભરવાના છે. ત્યારબાદ બીજી જે દુકાનો છે એ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર 34 દુકાન છે અને ફર્સ્ટ ફ્લોર ઉપર આટલી જે દુકાનો છે ફર્સ્ટ ફ્લોર ઉપર છે. ફર્સ્ટ ફ્લોરનો જે કાર્પેટ એરિયા છે એ 14થી 13 જેટલો છે અને ગ્રાઉન્ડ ફ્લોરની જે દુકાન છે એની સેમ પ્રાઇસ 23 લાખ અને ડિપોઝિટ પેટે 1.5 લાખ રૂપિયા. અને ફર્સ્ટ ફ્લોરની અંદર જે દુકાનો છે એની જે કિંમત છે એ 7.5 લાખ રૂપિયા જેવી છે અને એની અંદર ડિપોઝિટ પેટે 1 લાખ રૂપિયા છે એ ભરવાના છે. ત્યારબાદ TP 1 FP 63 golden city પાસે આવેલી 71 દુકાનની અંદર બીજી જ આ ફર્સ્ટ ફ્લોરની દુકાન છે. કાર્પેટ એરિયા 13 છે, 7.5 એપ્રોક્સ કિંમત છે અને 1 લાખ છે એ ડિપોઝિટ ભરવાની છે. એવી રીતે બધી જે દુકાનો છે એનો કાર્પેટ એરિયા પ્રમાણે ભાવ છે આપેલા છે. આનો 9 લાખ રૂપિયા કિંમત છે અને આમાં પણ 1 લાખ રૂપિયા ડિપોઝિટ છે એ ભરવાની છે. ત્યારબાદ FP 28 Mayurnagar પાસે જે 3 દુકાન આવેલી છે, ત્રણેય ગ્રાઉન્ડ ફ્લોર ઉપર છે. એનો કાર્પેટ એરિયા 14.91 અને 15.24 છે. આની જે વેચાણ પ્રાઇસ છે એ સૌથી ઓછી છે, 4.5 લાખ રૂપિયા જેવી છે અને આની અંદર ડિપોઝિટ પેટે 50,000 રૂપિયા ભરવાના છે. ત્યારબાદ રેસ નંબર 206 MP Shah Udyognagar પાસે આવેલી એક કોમર્શિયલ દુકાન છે એ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલી છે. એનો જે કાર્પેટ એરિયા છે એ 86 જેવો છે અને એની જે વેચાણની પ્રાઇસ છે એ 9,53,000 જેવી છે અને એની પણ અંદર પણ ડિપોઝિટ પેટે 1 લાખ રૂપિયા છે એ ભરવાના છે. તો આવી રીતે ટોટલ 91 જેટલી દુકાનો છે આવેલી છે, જેની કિંમત 5 લાખ રૂપિયાથી લઈ અને 13થી 14 લાખ રૂપિયા જેવી અલગ અલગ લોકેશન અને અલગ અલગ કાર્પેટ એરિયા પ્રમાણે ભાવ છે એ પણ અલગ અલગ છે. હવે ઉક્ત વિગત છે એને ધ્યાનમાં લઈ અને ઓનલાઈન ઓફલાઈન જાહેર હરાજીની અંદર ભાગ લેવા માટે ડિપોઝિટની વિગત, અપસેટ કિંમત અને હરાજીની શરતો વગેરે જેવી તમામ માહિતી મેળવવા માટે વેબસાઇટ પરથી તથા તો ઓફિસ અવર્સ દરમિયાન રજાના દિવસો સિવાય સ્લમ હાઉસિંગ શાખા, ચોથો માળ, જામનગર મહાનગરપાલિકા ખાતે 1/6/2024થી લઈ અને 31/8/2024 સુધીમાં રૂબરૂ તમે માહિતી છે એ મેળવી શકો છો. આની અંદર આપણે વાત કરીએ તો આ જે દુકાનો છે એ ગોલ્ડન સિટી પાસે છે. આ જે છે એ બેડી રેલવે ઓવરબ્રિજ પાસેની દુકાનો છે. તો આ જે છે અમુક લેઆઉટ આપેલા છે દુકાનના. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને બીજા લોકો સુધી શેર કરજો કે જેમને પોતાની દુકાન છે એ ખરીદવી હોય, અને આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહેજો.